મોરબીના હળવદ નજીક બાઇક ચાલકને લૂંટવાનો પ્રયાસ કર્યાનો આરોપ લાગ્યો. યાર્ડના વેપારી રજનીભાઈ યાર્ડમાંથી જ્યારે ઘરે પરત ફરી રહ્યા હતા, આ સમયે રાણેકપર ગામ નજીકથી વેપારી પસાર થઈ રહ્યા હતા. બે અજાણ્યા શખ્સ બાઇક પર આવ્યા અને આંખમાં મરચું નાખી લૂંટનો પ્રયાસ કર્યો. વેપારીએ આરોપ લગાવ્યો કે આ બંને શખ્સ રાણેકપરના આનંદ બંગલો નજીક આંતરી અને 7 લાખ રૂપિયાની રોકડ ભરેલો થેલો લૂંટી અને ફરાર થઈ ગયા. વેપારીના આરોપને પગલે જિલ્લા પોલીસ દોડતી થઈ. આ તરફ પોલીસની ટીમે ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી. રાણેકપર ગામ નજીકથી વેપારી પસાર થઈ રહ્યા હતા. બે અજાણ્યા શખ્સ બાઇક પર આવ્યા અને આંખમાં મરચું નાખી લૂંટનો પ્રયાસ કર્યો. વેપારીએ આરોપ લગાવ્યો કે આ બંને શખ્સ રાણેકપરના આનંદ બંગલો નજીક આંતરી અને 7 લાખ રૂપિયાની રોકડ ભરેલો થેલો લૂંટી અને ફરાર થઈ ગયા. વેપારીના આરોપને પગલે જિલ્લા પોલીસ દોડતી થઈ. આ તરફ પોલીસની ટીમે ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી.